Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના નાવીયાણી ગામ પાસે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ અકસ્માત અંગે મળતી માહિતી મુજબ પાટડી તાલુકાના એરવાડા ગામનો સંજય ભાથીભાઈ ઠાકોર નામનો યુવક બેચરાજી કંપનીમાં કામ કરવા રોજ જઈ રહ્યો હતો, જેણે પોતાના જ ગામના ટીનાભાઈ નરસિંહભાઈ દેવીપૂજક અને એના નાના ભાઈ મયુર નરસિંહભાઈ દેવીપૂજકને દિવસના ચારસો રૂપિયા લેખે નોકરી ઉપર લગાડ્યા હતા. બંને ભાઈઓનો નોકરીનો આજે પ્રથમ દિવસ હતો. બે ભાઈઓ સહિત ત્રણેય યુવકો આજે વહેલી સવારે એરવાડાથી બેચરાજી ખાતે નોકરી ઉપર જવા નીકળ્યા હતા. તે દરમિયાન નાવીયાણી ગામ પાસે એક અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા બાઇક ફંગોળાઈ ગયું હતું. ત્રણેય યુવકો રોડ ઉપર પટકાતા માથું ધડથી અલગ થઈ ગયું હતું અને શરીરના છુંદા નીકળી ગયા હતા. મળતી માહિતી મુજબ બંને ભાઈઓ અત્યાર સુધી જૂના કપડાં લે વેચનું કામ કરતા હતા અને આજે એમની નોકરીનો પ્રથમ દિવસ હતો. અકસ્માતની જાણ થતાં જ હાઈવે ઉપર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સ્થાનિકો અને હાઈવે ઉપર ભેગા થયેલા લોકોએ પોલીસ અને એકસો આઠને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ત્રણેય યુવકોના મૃતદેહને પાટડી સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.